રઘુ રાજાની પાસે રાવણ આવતા હોતે બીતો હતો. રઘુ રાજાનું એટલું બધું પરાક્રમ હતું કે રાવણ પણ એના સન્મુખ નહોતો આવતો. રાવણ એકવાર એની પાસે આવ્યો. કથા સાંભળજો, બહુ સરસ મજાની છે. રાવણ એકવાર એની પાસે આવ્યો, રઘુ રાજાને કહે છે કે મેં તમને ઓળખી ગયો, તમારું નામ રઘુ છે, તમે સૂર્યવંશના રાજા છો. રાવણે તો ચોરી કરીને ખબર પાડી, પણ રઘુ રાજાએ કીધું હું પણ તને ઓળખી ગયો, તું લંકાનો રાજા રાવણ છો. કીધું તમને કેમ ખબર પડી? તો કે એટલી જ નથી ખબર, તારો લંકા કેવડી છે અને ત્યાં કોણ કોણ રહે છે અને લંકાનો નકશો આખો હું તને બનાવીને બતાવું. રઘુ રાજાએ એક હાથમાં કલમ લઈ અને રેતી ઉપર આખી એક સરસ મજાની કોતરણી કરી અને રઘુ રાજાએ બતાવ્યું, જો તારી લંકા આવી છે? તો કે હા. આ ભાગમાં બધા રાક્ષસો રહે છે? તો કે હા. આ ભાગમાં અશોક વાટિકા? તો કે હા. આ ભાગમાં સમુદ્ર છે? તો કે હા. કીધું તમે કોઈ દી આવ્યા નથી તો તમને કેમ ખબર? સાંભળજો, રઘુ રાજાએ કીધું મારી પાસે જે ગાય છે ને એ ગાયનું દૂધ પીવું છું અને ગાયના દૂધની તાકાત એટલી છે કે અહીંયાથી 500 યોજન દૂર હું જોઈ શકું છું. રઘુ રાજા આમ વાત કરતા હતા ને, એ વાત કરતા કરતા એના હાથમાં જે પેન્સિલ હતી એ પેન્સિલથી થોડીક આમ લીટો થઈ ગયો. આમ લીટો થઈ ગયો ને રઘુ રાજા બે હાથ આમ કર્યા, ઓહો હો, બહુ મોટી ભૂલ થઈ ગઈ રાવણ, શું થયું? તો કે મારાથી પેન્સિલથી આમ લીટો થઈ ગયો એટલે એટલી લંકા તારી અત્યારે અત્યારે ને અત્યારે પાણીમાં ડૂબી ગઈ છે. અને જ્યારે એટલું સાંભળ્યું ત્યારે લંકામાં રાવણ દોડતો દોડતો ગયો. ખરેખર જોયું કે ન્યા પાણી આવી ગયું ને આટલી લંકા જે હતી પાણીમાં ડૂબી ગઈ હતી. પાછો રાવણ આવ્યો, રઘુ રાજાને કહે છે, આ કથા છે આપણે ત્યાં હો. પાછો રાવણ આવ્યો, રાવણે આવીને કીધું કે તમારા વંશમાં તમારી જેવા કેટલાક આવા પરાક્રમી થશે. ત્યારે રઘુ રાજાએ કીધું મારાથી લઈ 27મી પેઢીએ સ્વયં ભગવાન નારાયણ રામ બનીને આવશે અને એના હાથે તારો ઉદ્ધાર થશે. અને યાદ રાખજે, એ રામની સાથે કોઈ એક વાનર હશે જે અત્યારે તો મેં ખાલી એક ભાગ પાણીનો ડૂબાડ્યો, એ તો તારી આખી લંકા સળગાવી નાખશે. આ કોણે કીધું તું? રઘુ રાજાએ. સાહેબ ઘણી બધી આપણે ત્યાં કહાની, આ ઘણા લોકોને ખબર જ નથી હો. આવી તો બહુ કહાની છે. અને આ બધી કહાની વાલ્મિકી રામાયણ, આનંદ રામાયણ, ચંપુ રામાયણ, આ બધી રામાયણમાં લખેલી છે. આપણે ત્યાં એક રામાયણ નથી, રામાયણ ઘણી બધી છે. આજે થોડો અભાવ છે લોકોમાં. હમણાં જ મારી કાંદિવલીમાં પારસનગરમાં વાલ્મિકી રામાયણ ચાલુ થવાની હમણાં 25 તારીખથી. અને દ્વારકાધીશની કૃપાથી અત્યાર સુધીમાં ગુજરાતીમાં જેટલી વાલ્મિકી રામાયણ કરી મેં જ કરી છે. યુટ્યુબ ઉપર તમે જોઈ શકો છો.
અને હું હજી સ્ટુડન્ટ છું. મહાભારત ને વાલ્મિકી રામાયણ આ બે આપણા ઇતિહાસ છે. યાદ રાખજો, ઇતિહાસ કોઈ દી ભૂલતા નહીં. અને જે સમાજ પોતાનો ઇતિહાસ ભૂલી જાય ને એ સમાજ દુખી થાય થાય ને થાય જ. અત્યાર સુધી આપણને બધાને એવું જ ભણાવવામાં આવ્યું કે આપણા વડીલો બાબર હતા. હો, હિન્દુસ્તાનની મોટામાં મોટી તકલીફ એક, હિન્દુસ્તાનનો પહેલો શિક્ષા મંત્રી કોણ બન્યો? મુસ્લિમ. અને પરિણામ શું થયું? તો કે એણે એના ધર્મનો પ્રચાર કર્યો. એટલે બાબરનો બાપ કોણ છે એ આપણને ખબર છે, પણ શિવાજીના પિતાજીનું નામ હજી કોઈને ખબર નથી. દશરથ રાજાના પિતાજીનું નામ હજી કોઈને ખબર નથી. Right wrong? આવું તો ઘણું બધું છે સાહેબ. તકલીફ એક જ છે, આપણે ઇતિહાસ ભૂલી ગયા છીએ. મહેરબાની કરીને ઇતિહાસને યાદ રાખો. ઇતિહાસનો અર્થ થાય જે 100% થઈ ગયું એનું નામ છે ઇતિહાસ.